હલો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ અલંગ માર્કેટમાં. આજનો ત્રીજો દિવસ અને આજે આપણે જે ભાવતાલ જાણવાના છે તે પતરાના, એટલે કે રૂપટોપના, જે આપણા મકાનની છત ઉપર મકાનના સ્લેબની સલામતી માટે નાખવાના છે. તો જો આ પતરાની ફેક્ટરી છે, એટલે કે પતરાને કઈ રીતે વાળવાને ઘાટ આપવાનો, જેમાં આપણે 10 ફૂટથી 5 ફૂટથી માંડી અને 50 ફૂટ સુધીનું પતરું લંબાઈમાં માગીએ તો આપણને મળી જાય છે. અને મિત્રો, મેં બે વિડીયો જે મૂક્યા તેમાં તમે મને ઘણા પ્રશ્નો પૂછ્યા, જેમાં કે આનું એડ્રેસ શું? તો આનું એડ્રેસ ભાવનગર જિલ્લો, તળાજા તાલુકાનું ત્રાપજ ને ત્રાપજની બાજુમાં આવેલું અલંગ, તે અલંગમાં છે. અને અલંગમાં લોખંડના લગભગ 200 ખાડા છે. આ 200 ખાડાની માલપા અલગ અલગ ભાવ હોય છે. 50 રૂપિયાથી માંડી અને 80 રૂપિયા સુધીના લોખંડના ભાવ હોય છે. જેમાં નવી એપોલો હોય, બીએમએસડબલ્યુ હોય કે કોઈ પણ જાતની ટાટાની કંપની હોય, તો ટાટાની કંપનીનો અત્યારે 74 રૂપિયા ભાવથી મેં એંગલ લીધી છે. જે આપણે 3 બાય 1.5ની એંગલ હતી, એનો બીજા નંબરનો માલ ટાઈપ 1 2 આવે ને, એમાં 2 નંબરનો જે પાઇપ હતો, ગેલ્વેનાઇઝ પાઇપ, એ આપણને 74 રૂપિયા પડેલા હતા. અને મિત્રો, તમે ખાડાનો નંબર માગો છો તો નંબર અમારી મજબૂરી છે કે અમે નંબર આપી શકતા નથી, કારણ કે મિત્રો, આપણો પોતાનો ખાડો ન હોય અને પછી જે મિત્રો છે એ ફોન કરી અને શેઠને હેરાન કરે તો તકલીફ પડતી હોય છે, એટલે એને આપણને ના પાડી છે, પ્લીઝ અમારો નંબર તમે ન આપો, અહીંયા રૂબરૂ મુલાકાત જો કોઈ કરે તો સારું. એટલા માટે આપણે નંબર આપી શકતા નથી, પણ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મારો નંબર આપી દઈશ, જેથી કરીને તમને જોતી સલાહ હું પૂરી પાડી શકીશ. હવે મિત્રો, આપણે આ પતરાનો ભાવ મેં ઘણો જાણ્યો. તો મિત્રો, આ પતરા ગેજ પ્રમાણે આવે છે, કંપની પ્રમાણે આવે છે. અલગ અલગ કંપનીના અલગ અલગ ભાવ હોય, અલગ અલગ ગેજનો અલગ અલગ ભાવ હોય. તો મિત્રો, આ જે પતરા અત્યારે છે એ 17 ફૂટિયા છે અને 20 ફૂટિયા છે અને એમનો ભાવ 85 રૂપિયા આપણને એને ભરેલો છે. આ મારા મિત્રના પતરા છે, જે અત્યારે આપણે ભરવાનું કામ શરૂ કરાવી દીધું છે. અને મિત્રો, બીજો જે તમે મોબાઈલ નંબર માગો છો તે મોબાઈલ નંબર મારો 9327685260, જે મારો પોતાનો મોબાઈલ નંબર છે. અને તમે મારો કોન્ટેક્ટ કરી અને હું તમને જગ્યા, સ્થળ, એડ્રેસ એમાં હું તમને બતાવી દઈશ કે ભાઈ કયા ખાડે જવું અને કયા કયા પ્રકારના લોખંડ મળે. તો એમાં ગોળ લોખંડ મળે, ચોરસ મળે, લંબગોળ પાઇપ મળે, એંગલ મળી જાય, તમામ પ્રકારનું લોખંડ મળી જાય છે, જે કિલો પ્રમાણે મળે છે. અને 1 કિલોમાં તમે જેટલું વજન બેસાડવા, 1 ફૂટમાં તમે જેટલું વજન બેસાડવા માગો એ પ્રમાણેનું વજન બેસાડી અને તમે તમારી અનુકૂળતા પ્રમાણે લોખંડ લઈ શકો છો. અને ફોન એવા એવા વેપારી મિત્રોના કે અમે આમાં વેપાર કરવા માટે અમારે ત્યાંથી લોખંડ ખરીદવું હોય તો પણ સારામાં સારું છે મિત્રો. અહીંયા 200 ખાડા છે, જેમાં તમે સારામાં સારી વસ્તુની સારામાં સારી પ્રાઇસ કરાવી અને તમારે ત્યાં વસ્તુ લઈ જઈ શકો છો અને તમને સારામાં સારો ભાવથી એનું વેચાણ કરી અને કમાઈ શકો છો. હવે મિત્રો, મેં તમને જે માહિતી આપવાની કોશિશ કરી આ ત્રણ વિડીયોમાં, એ જો તમને ગમી હોય અને તમે એવું માનતા હો કે ખેડૂતનો પુત્ર આટલી મહેનત કરીને આપણા સુધી વિડીયો પહોંચાડવાની કોશિશ કરે છે, જે સત્ય માહિતી, સાચી માહિતી આપવાની કોશિશ કરે, તો તમે મિત્રો મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરી શકો. મિત્રો, તમે જોયું આ પતરા બનાવવાનું, પતરાની જે સીટ આવે, આપણે પતરા રૂપટોપ કહીએ, એ બનાવવાનું આખું મશીન હતું. થોડું આપણે મોડું થઈ ગયું, કારણ કે આપણે આ જો આપણે હાથ જ લોખંડ અહીંયા ભરવું પડ્યું, મોડું થઈ ગયું એટલે, નહીં તો તમને બનાવવાની પ્રોસેસર પણ બતાવત. પણ અત્યારે આપણે આ વજન કઈ રીતે ઓટોમેટિક થાય છે એ જોયું કે કઈ રીતેનું વજન ને કઈ રીતે બધું થાય છે. અને આનું આપણે ફરી વખત જે આપણા પોતાના પતરા ભરવા આવશું ત્યારે આપણે આ વસ્તુનો અનુભવ કરશું કે આ વસ્તુ કઈ રીતે થાય છે. અત્યારે જો આનું મશીન ખાલી જોઈ લો તમે કે કઈ રીતનું એનું મશીન આવે છે. અને આ પતરા ડાયરેક્ટ આમને આમ સીધા ટ્રેક્ટરમાં મૂકી દેવાના, કે એમને એમ ટ્રેક્ટરમાં મુકાઈ જાય ને. જો 885 એનો વજન બેઠેલો હતો, એ આમને એમ ડાયરેક્ટ સીધું ટ્રેક્ટર આવે છે. આને હમણાં પાછું મારી દઈશું એટલે આખું ટ્રેક્ટર જ તે, ટ્રેક્ટરની ઉપર જ તે આ બધા પતરા આવી જશે. ખરેખર ઘણી વસ્તુ મિત્રો આપણને જોવાની મજા આવે, ઘણી મશીનરી જોવાની મજા આવે. જો કે આ મશીનરી તો મિત્રો આમ કાંઈ ન ગણાય, આની કરતાં વિશેષ મશીનરીઓ અત્યારે છે. પણ આ તો એક આપણે આવ્યા તો અલંગમાં કઈ રીતનું કામગીરી થાય એના વિશે ફક્ત આપણે માહિતીને તમને વિડીયો આપવાની કોશિશ કરી છે. બાકી મશીનરી તો આ રોબોટનો જમાનો છે. આ નવો માલ આપણે કાલે આવ્યા ત્યારે આ માલ નહોતો હાજરમાં, આજે આ નવો માલ આવી ગયો. આ પતરા ઓટોમેટિક રીતે ઊંચા થાય છે. ઉપર મોટર છે, આ રસ્સા છે, રસ્સાથી પતરા ઊંચા કરી લે અને ત્યાર પછી આ ટ્રેક્ટરમાં નાખી દેશે.
અત્યારે દીપ પણ આથમી ગયો છે, એટલે આપણે કેમેરામાં જે આપણે આવવું જોઈએ, હું તમને કદાચ તમને નહીં બતાતું હોય. 20 ફૂટની લંબાઈવાળા પતરા છે મિત્રો. આ ઉપલા 17 ફૂટ છે, આ 20 ફૂટની લંબાઈ છે. આ મિત્રો આજે આ બીજાને આપેલા છે, આમના ભાવ વિશે આપણને માહિતી નથી, પણ આનો આ પત્રો આપણને કાલ 92 રૂપિયા કીધેલા હતા. જે JSW સ્ટીલનું જે આપણે વાત કરી હતી એ જ આ વસ્તુ છે. આ લોકોને શું ભાવે આપ્યું એ તો આપણને ખ્યાલ નથી, પણ આપણને આના કાલ 92 રૂપિયા ભાવ કીધેલો હતો. એ રીતે હમણાં હું જાણી લઈશ અને તમને કહીશ કે ભાઈ શું ભાવ છે એમ. આપણે ટૂંકમાં મારું કહેવાનું એમ કે આપણો માલ નથી આ. આપણે જે 2-3 દિવસ ભરતા હોય, કારણ કે આપણું ટ્રેક્ટર આગળ અત્યારે લોખંડના પાઇપ ભરાય છે, તો અને પતરા તો આપણે લોખંડનું જ્યારે ટ્રેક્ટર આખું ઊભું થઈ જાય ત્યાર પછી આપણે પતરા લેવાના છે માપ સાઈઝ લઈને. જો આ રીતે આખું ટ્રેક્ટર ઉપર હમણાં મુકાઈ જાય છે.
ઊંચા કર.
પતરા થોડા દાબ કે રખો આ બાજુ તો.
તો આ રીતે મિત્રો આની આખી પ્રોસેસર હતી અને પૂરી થઈ ગઈ અને ઓલરેડી ભરાઈ ગયા છે. સામે આપણું ટ્રેક્ટર છે, જેમાં હું તમને બતાવું કે એમાં લોખંડ અડધું ભરાઈ ગયું છે અને હજી ભરવાનું શરૂ છે. અને આ પતરા અહીંયા કમ્પ્લીટ ભરાઈ ગયા છે. જે બહારના મારા મિત્ર છે, પણ બહારના છે, મારા ગામના નથી. મને આપણે એના ભાવતાલ જાણી અને હું તમને આમાં લખી નાખીશ કે આ પતરાનો એમને શું ભાવ ભરેલો છે અને કયા કંપનીના છે.